મિત્રતા જગતમાં એક એવો સંબંધ છે, કેમ કે સુખ વે સુખ મેં વો પીછું રહે અને દુઃખ મેં આગે હોય. મિત્ર કીજીએ મર્દ મર્દ મન દર્દ મિલાવે. મિત્રની ઘણી વ્યાખ્યાઓ છે, પણ મિત્રની સાથે રાખી અને મિત્રની સાથે દગો કરવો કે પ્રપંચ કરવો અને એને ઝેર ભેળવવું, એનું અહિત થાય, ખરાબ થાય એવું કાર્ય કરવું એ બહુ મોટો ગુનો કહેવાય છે. એટલે કવિ આ દુહાની અંદર મિત્રને યાદ કરીને કહે છે, પણ ભેરુને ભોજનમાં જોને ભેરુને ભોજનમાં યન ભાણે વિખડા ભેળવ્યા, પણ તેને તેને પણ તનમાં અરે રે જોને કોટજો નીકળ્યા ગાગડા.